હેજી આજે કનૈયો બોલાવે હળધારી આવો મારા વીર. આવો વીરા સોનલા મંદિર, કાનુડો બોલાવે હળધારી આવો મારા વીર. મંદિરોમાં પડ્યા વીરા તારકા, કાનુડો બોલાવે હળધારી આવો મારા વીર.
એજી એવા કનીયો બોલાવે વીરો તારો આવ્યો રે.
ના વીરા
આવ્યો વીરા સોન લાના એ મંદિર,
આવી ગયો.
કનીયો બોલાવે વીરો તારો આવ્યો રે. એજી એવા મોટો રે આવીને નાના ને ફૂલડે નમે, ભવ ભવ રે જે બંધુ મારી સાથ મોટો રે,
હા વીરા,
આજ મોટો રે આવીને નાના ને ફૂલડે નમે. કેજી આજે સવારે સોનાની કાનુડાની દ્વારી ક્યાં દેખાય,
જો દેખાય.
ત્યાં રાજ કરે મારો જોને વીર સવરે સવરે સોનાની કાનુડાની દ્વારી ક્યાં દેખાય. કેજી એવા લલાટે પાટા રે વીર મારા સેના રે બાજા,
હા વીરા,
આવા તને કોણે મારા વીરા માર લલાટે લલાટે પાટા રે બંધુ મારા સેના રે બાજા.
તો સાંભળો મોટા ભાઈ, હેજી આજ લાડી લો ભગત વીરા મારો લાડ કોરે
શું વાત કરે કન્યા?
આવ્યો લાડો દરવાન કાજ લાડુ ના લાડુ ના જમતા રે લાડુ એને મારિયા લલાટ.
કેદી આજે લાડુ રે મારવાથી લલાટ વીરા ન વરે ફૂટે.
સત્ય વાત છે મોટા ભાઈ.
સત્ય બોલો તમે મારા વીર, લાડુ રે લાડુ રે મારવાથી લલાટ વીરા ન વરે ફૂટે.
હેજી આજ લાડો ના જમ તારે લાડીલાને કરો ધચડિયો, પછી એને માર્યા જારીના માર, જારીના જારીના મારવાથી નમણા તોડી રે નાખ્યા.
એદી આજે દેવોને માથે દુશ્મન કોઈ રે નથી.
હેજી આજ દેવો નો દુશ્મન વીરલા કોઈ રે નથી.
દુશ્મન લાવો વીરા મારી પાંચ, દેવોને દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
ભક્ત કહો મારા વીર દેવનો, દેવોનો દુશ્મન વીરલા કોઈ રે નથી.
હરે વીરા, આજે ભગતો કોઈ એ આજે ભક્તિ કરી જાણે, પણ આવા મારા ના મારે કનૈયા.
અરે નહીં મોટા ભાઈ, એ તો મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે. આજે શેર માટીની ખોટે આજે મારી તપસ્યા કરે છે, માટે તમે પણ એને ભક્ત કહો વીરા.
હર કનૈયા, હજી હું તને સમજાવું છું વીરા, સમજી જા. માટે ગુનેગાર મને સોંપી દે વીરા.
અરે મોટા ભાઈ, મેં તમને પેલા જ કીધું એ કોઈ ગુનેગાર નથી, એ મારો ભક્ત છે, માટે તમારો પણ ભક્ત કહેવાય, માટે તમે પણ ભક્ત કહો વીરા.
હર કનૈયા, હજી તને ખબર નહીં હોય કે તારા ભાઈના હળમાં કેટલી તાકાત છે. સાંધો સૂરજ એક કરીશ, આકાશ પતાળ તારા એક કરીશ, નવસો નવાણું નંદી તારી એક કરીશ, પણ હાથના પતાળ માની દુશ્મનને તો મારા હવાલે કરીશ.
અરે મોટા ભાઈ, શાંત થઈ જાઓ. જેમ તમારા હળિયામાં તાકાત છે, તમને તમારા હળિયાનું અભિમાન છે, એમાં કનૈયાની મોરલી પણ અભિમાનિત છે વીરા. માટે એક કોઈ દુશ્મન નથી, મારો ને તમારો ભક્ત છે, માટે તમે પણ ભક્ત કહો વીરા.
અરે કનૈયા, હજી હું તને કહું છું વીરા, ગુનેગાર મારા હવાલે કરી દે વીરા.
અરે મોટા ભાઈ, જો કદાચ તમે ચાંદો સૂરજ એક કરશો, નવસો નવ્વાણું નદી ભેગી કરશો, આકાશ પાતાળ એક કરશો, છતાંય મારા ભક્તને તો કદાપી નહીં સોંપું વીરા.
તો જોઈ લે કનૈયા, એ ઢીક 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 વીરા, એ આ ઢીક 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 વીરા, આ કરો દે કરો, આ બળિયાના બે ભાગ જુદા રે કરો.
માત લાજ પીત લાજ, માત લાજ પીત લાજ, લાજે મોથાળ એથી લાજે તારો હળધારી વીર. માતા લાજે તાર પિતા લાજે એથી લાજે તારો હળધારી વીર. ઢીક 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 વીરા, ઢીક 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 વીરા, ઢીકે મારું આના બે ભાગ જુદા રે કરું. આકાશ લાગે તારું પાતાળ લાજે એથી લાજે તારો હળધારી વીર. એ બળદેવ બળિયો કેવાય, એ બળદેવ હજારી કેવાય, આજે હળ રે ચડાવું મારા હાથથી રે. આજ ચાંદો સૂરજ તારા એક કરું. એ બળદેવ બળિયો કેવાય, એ બળદેવ હજારી કેવાય. એ આ બળિયો બળિયો કેવાય, એ હા હજારી કેવાય. માની દા વીરા, માની દા.
એ કાનુડો કપટી કહેવાય,
એ આ બળિયો હજારી કેવાય,
કૃષ્ણ દૂતારો કહેવાય,
એ આ તો શેષ નો અવતાર.
એ આ તો ચક્રધર કહેવાય.
માની જા વીરા, માની જા.
નહીં માનો.
એ તારા આકાશ પાતાળ બને એક કરો.
કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. મોરલી વગાડો મારા મુખ રે વીરા,
એ જૂઠા,
આજે આકાશ પાતાળ વિલા જુદારે કરો.
એ જાજા.
આજે આકાશ પાતાળ વિલા જુદારે કરો. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ ધુતારો કહેવાય, કરુડો માખણ નો ચોર. મોરલી વગાડું મારા મુખ રે.
બળદેવ બળિયો કેવાય, બળદેવ હજારી કેવાય, આજે હરે ચડાવું મારા હાથથી રે. તારા આકાશ પતાળ બને એક કરો.
તારા આકાશ પતાળ બંને એક કરો. એ બળદેવ બળિયો કેવાય, બળદેવ હજારી કેવાય, આજે આકાશ પતાળ તારા એક કરો.
કૃષ્ણ કપડી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ સુતારો કહેવાય, ચક્કર ચડાવો મારા હાથથી રે.
એ જૂઠા,
આજે આકાશ પતાળ વિલાય અલગ કરો,
એ જાજા,
આજે આકાશ પતાળ વિલાય અલગ રાખો. કૃષ્ણ કપડી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કાનડો સુતારો કહેવાય, મોરલી વગાડું મારા મુખથી રે.
બળદેવ બળિયો કેવાય, બળદેવ હજારી કેવાય, આજે હળદે ચડાવું મારા હાથથી રે. આજે નવસો નવ્વાણું નંદી વેતી રે રાખો, આજે નવસો નવ્વાણું નંદી વેતી રે રાખો. બળદેવ બળિયો કેવાય, બળદેવ હજારી કેવાય, આજે નવસો નવ્વાણું નંદી વેતી રે રાખો.
આજે નવસો નવાણું નદી અલગ કરો,
એ જૂઠા,
આજે ગંગા ગોમતી વિલાય અલગ રાખો. કૃષ્ણ કપડી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, મોરલી વગાડો મારા મુખથી રે.
બળદેવ બળિયો કેવાય, બળદેવ હજારી કેવાય, આજે હળે ચડાવું મારા હાથથી રે. આજ હળે મારી મલા તોડી રે નાખો, આજ હળે મારી મલા ખેડી રે નાખો. એ બળદેવ બળિયો કેવાય, બળદેવ હજારી કેવાય, આજે હળે ચડાવું મારા હાથથી રે.
કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ સુધારો કહેવાય, મોરલી વગાડો મારા મુખથી રે. આજે મારી મોરલી હલને શાંત કરો, આજે મોરલી મારી હળિયા શાંત કરો. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ સુધારો કહેવાય,
એ બળદેવ બળિયો કેવાય, બળદેવ હજારી કેવાય, આજે હળે મારીને મોરલી ભાંગી રે નાખો.
એ બધે બળીઓ કેવાય, એ બધે હજારી કેવાય, આજે હડે મારીને મોરલી ભાંગી રે નાખો.
આ નો ભાંગે.
આજે હડે સડાવું મારા હાથ હતી રે, આવા હડે સડાવું મારા હાથ હતી રે. અરે મોટા ભાઈ, અરે નાના ભાઈ, આજે તમે આ રમતમાં આજે તમે જીત્યા અને હું હાર્યો વીરા.
અરે નહીં મોટા ભાઈ, આ કોઈ હાર જીતની રમત નહોતી વીરા, માટે આજે તમે જીત્યા અને આ કૃષ્ણ હાર્યો વીરાભાઈ.
અરે નહીં નહીં, તું મારથી નાનો છો વીરા, આજે તું જીત્યો અને હું હાર્યો વીરા.
અરે મોટા ભાઈ, આજે ખરેખર જો કન્યાને જીત આપતા હોય તો મને એક વચન આપો.
અરે વીરા, આજે ભાઈ ભાઈમાં વસન ન હોય વાત હોય વીરા.
અરે નહીં મોટા ભાઈ, આજે પેલા વચન આપો પછી કન્યાઓ વાત કરે વીરા.
અરે રે વીરા, અમારા જમણા હાથનું તને વસન છે વીરા.
અરે મોટા ભાઈ, આજે વચન આપ્યા પછી તમે ફરી તો નહીં જાવ ને વીરા?
અરે વીરા, આજે રઘુકુલી રીતિ સદી ચલી આવી, આજે રઘુકુલી રીતે સદી ચલી આવી, આજે પ્રાણ જાય પણ આ હળધારીના દીધેલા વસન નો જાય વીરા.
તો સાંભળો મોટા ભાઈ, ક્યારના તમે કહો છો દેવનો દુશ્મન દેવનો દુશ્મન. અરે વીરા, એ કોઈ દેવનો દુશ્મન નથી, એ તો મારો લાડીલો પ્રેમીલો ભક્ત પોકરણગઢનો રાજા કોણ કે અજમલ. આજે શેર માટીની ખોટે આજે મારા દ્વાર સુધી આવ્યો હતો. મેં એને બે અમડેલને પુષ્પ આપ્યા છે. કેવા પુષ્પ? કે અહીંયા મારે અને તમારે પુત્ર બનીને અવતાર ધારણ કરવાનો છે વીરા.
આહા. અરે કન્યા, આજે તું રામ અવતારમાં તું રામ બન્યો અને મને લક્ષ્મણ બનાવ્યો. આજે કૃષ્ણ અવતારમાં તું કૃષ્ણ બન્યો અને મને હળધારી બનાવ્યો. અને હજી તો તું ત્રીજા ત્રીજા અવતાર ધારણની વાત કરે વીરા, એ તો કદાપી નહીં બને.
અરે મોટા ભાઈ, આટલો બધો ક્રોધ ના કરો. હમણાં જ તમે મને જમણા હાથનું વચન આપ્યું અને કીધું કે રઘુકુળ રીતે સદાચી લાઈ, પ્રાણ જાય પણ બળદેવ બોલ્યા વચન ન જાય. અરે મોટા ભાઈ, આ દ્વારકાની ગાદી ઉજળી છે, વચન સંભાળીને વાત કરજો. આજ ગાદીને કાળો ડાગ ન લાગે વીરા.
એદી એવા કુવામાં ઉતારી કાનુડા એ વરત રે વાઢા,
નથી વાયડા વીરા, પેલા જ વચન માંગ્યો.
વસને બાંધો જોને એનો વીર કુવામાં એ ઉતારી કાનુડા એ વરત રે વાઢા.
એ જી આજ માતા રે એ યશોદા વીરલા છોડી છોડી દેવા.
એ છોડી મેલ
એ થાવો મીનળ બાના બાળ માતા રે, માતા રે એ યશોદા વીરલા છોડી છોડી દેવા.
એ દી એવા પિતા રે નંદ બાબા વીરા મારે છોડી છોડી દેવા.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી.
થાવું પિતા યજમલ દીના મારે બા પિતા રે, પિતા રે નંદ બાબા હવે મારે છોડી રે દેવા.
એ જી આજ રથની અસવારી વીરલા છોડી છોડી દેજો. એ થાવો ઘોડી લે યસવાર રતને, રતને યસવારી વીરલા છોડી છોડી દેજો.
એ દી એવા બેની રે સુમત્રા હવે મારે છોડી રે દેવા.
છોડી દો વીરા, છોડી દો, છોડી દો વીરા, છોડી દો.
થાવું મારે લાડકીના જોને બી બેની રે, બેની રે સુમત્રા હવે મારે છોડી રે દેવા.
એ જી આજ માધુરી મોરલીને મેં કાના છોડી છોડી દીધી.
એ
એ જી આજ મુખની મોરલી રે વીરલા છોડી છોડી દીધી. એ લેવા ભોજ મમર વાલા મધુરે, મધોરે મોરલી રે વીરલા છોડી છોડી દીધી.
એ છોડી મેલ. એજી એવા હાથના હળિયા રે હવે માર છોડી રે દેવા. એ લીધા ઉજ ભમર ભલાય અમે હાથ હાથના હાથના હળિયા રે હવે મારે છોડી રે દેવા. એજી કૃષ્ણ
બનીને નાના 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 બાળ હાલા પાંચ વર્ષના બા બનીને નાના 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 બાળ બન્યા પાંચ વર્ષના બા
એ માતા મારી મીનલ દે ના બાળો, પિતા મારા યજમલજી ના બાળ બન્યા અમે નાના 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 બાળ.
બનીને બનીને નાના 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 બાળ બન્યા પાંચ વર્ષના બાળ. એ બેની સગુણાના વીરા, બેની સગુણા નાના વીર બન્યા પાંચ વર્ષના બા.
એ વીરો મારો રામ દે ના વીરા, એ બેની મારી સગુણા ના વીરા. કે બન્યો હું નાનો નાનો એ નાનો નાનો બાળ, જાવો મારે અજમલ ને દરબાર.
અરે મોટા ભાઈ, આપણે અત્યારે પોકરણગઢના રાજા કોણ કે અજમલ એમની ઘરે અવતાર ધારણ કરવા માટે રવાના થઈએ વીરા.
ભલે વીરા, હાલ હાલ. એ જાવા રે જાવા, જાવા રે જાવા, પોકરણ ગઢની મોજારું કે માના ખોળા ખોંદવા રે લો, માતાના ખોળા ખોંદવા રે લો. એ પિતા રે મારા, પિતા મારા અજમલ જીના અમે બાળકે માના ખોળા ખોંદવા રે લો, માતાના ખોળા ખોંદવા રે લો.
હે અજમલ તારી ભક્તિ માં રંગાઈ ગયો રે, આજ પ્રભુ માંથી દીકરો કાનો બની ગયો રે. એ અજમલજી ના વચને બંધાણા, કુમકુમની કુમકુમની પગલી વાલે પાડી દીધી રે. પ્રભુ માંથી દીકરો કાનો બની ગયો રે. એ મીનળબાના બાળ બનીને, મીનળબાના બાળ બનીને પોકરણ ગઢમાં જાવું રે.